સુંદર મજાની બાળ લીલાઓનો ઉપક્રમ થયો. ભગવાન માખણ ચોરી, માખણ ચોરીની લીલાઓ છે, ગૌચરણની લીલાઓ છે. દશમ સ્કંદના એકવીસમા અધ્યાયમાં સુંદર મજાના વેણુનાદની લીલા છે, વેણુ ગીત છે. નંદ નંદન યશોદા નંદન vrindavan વિસ્તારમાં કદંબના વૃક્ષના નીચે યમુના તટે પગને આંટી દઈ મસ્તક ઉપર મોરપીંછ ખોસેલું છે. બરહા પીડમ નટવર વપુ, બરહા પીડમ નટવર વપુ, કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપિશમ વૈજયંતીમ ચ માલા. સુંદર મજાનો વેણુનાદ કર્યો છે. આ આવો એ vrindavanનું, એ યમુના તટનું, એ કદંબના વૃક્ષની તટે એની નીચે ભગવાન મસ્તિષ્ક ઉપર મોરપીંછ ખોસી, ગળામાં વૈજયંતીની માળા છે, કર્ણમાં કર્ણનું પુષ્પ છે, અને ભગવાન એક પગને આમ આંટી દઈને એવી ત્રિભંગા મુદ્રામાં સુંદર મજાનું વેણુનાદ કરી રહ્યા છે. આ દ્રશ્યને એક વખત પોતાના દ્રશ્ય પટલમાં, પોતાની આંખોમાં એક વખત લઈ આવો. આહા હા હા, વાંકડિયા કુકરા ઘુંઘરાળા કેશવ છે. એ વાંકડિયા ઘુંઘરાળા કેશવની લટ પવનના મંદ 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 વાયરામાં વાંકડિયા ઘુંઘરાળા લટ ભગવાનના ગાલને સ્પર્શ કરતા હોય અને ભગવાન મીઠી મધુરી વેણુ નાદ કરતા હોય. અક્ષ્મણતામ ફલમિદં ન પરમવિદામહ સખ્ય પશુન નિવેશયતોર્વયસ્ય હે વક્ત્રં વ્રજેશ શ્રુતયોરનવેણુજુષ્ટં યૈર્વા નિપિતમનુરુક્ત કટાક્ષ મોક્ષમ. આ બધી ગોપીઓ ત્યાં એકત્રિત થઈ છે. યમુના તટે ગોપીઓ દોડીને આવી છે. એક સખી બીજી સખીને કહે, એ સખી, ગોપીઓ પોતપોતાનામાં વાતો કરે છે, એ સખી, યમુના તટ પર કાલિંદી કે ઘાટ પર नंद नंदन यशोदा नंदन को जिन्होंने अपनी नेत्रों से वेणु नाद करते देखा है, उनकी नेत्र धन्य है सखी। અને એક સખી કહે, આપણે તો માત્ર દૂરથી પ્રભુને વેણુ નાદ કરતા આપણી નેત્રોથી શ્રવણ, આપણી નેત્રોથી દર્શન કરીએ છીએ, કાનોથી શ્રવણ કરીએ છીએ, પણ એ સખી, એક બેનપણી બીજી બેનપણીને, ગોપી બીજી ગોપીને કે, એ સખી, આપણે તો દૂરથી દર્શન શ્રવણ કરીએ છીએ, સાચો લાભ, સાચો અહોભાગ્ય તો ઓલી બાંસુરી પામી રહી છે. ભગવાનના અધર સુધાનું પાન કરી રહી છે. અને આમ જ ઈ વાંસળી, ઈ બાંસુરી ભગવાનના અધરાસન ઉપર બેસીને જો અધર સુધાનું, અધરામૃતનું ઈ આમ ને આમ પાન કરતી રહેશે, કરતી રહેશે, કરતી રહેશે, તો ગોપી બધું અમૃત ઈ પી લેશે તો આપણા ભાગમાં શું આવશે? ગોપીઓને બાંસુરીની મીઠી ઈર્ષા થાય. ગોપ્ય કિમાચરદયમ કુશલમ સ્મ વેણુર દામોદરાધ સુદામપી ગોપિકાનામ ભુંક્તે સ્વયં યદવશિષ્ટ રસમ હૃદિન્યો રસ્ય ત્વચોશ્રુ મુમુચુસ્તર્વો યથાર્ય. આ અરે ગોપી, અરે સખી, સાચી સંપત્તિ તો ઈ બાંસુરી પામી રહી છે, સાચો લાભ તો બાંસુરી લઈ રહી છે. અને ત્યારે એક સખી કહે, અરે સખી, એ કદંબના વૃક્ષની નીચે જો ભગવાન વેણુનાદ કરી રહ્યા છે, ત્રિભંગી મુદ્રામાં પ્રભુ ઊભા છે અને એની સન્મુખ જો કેટલાય મૃગલા. હે સુંદર એક ચિત્ર હોય છે ને, ઘણાના ઘરોમાં પોસ્ટર હોય છે, ભગવાન આમ વેણુનાદ કરતા હોય તો આમ સસલા હોય, મૃગલા હોય, ગૌ માતા, આમ બધાય પ્રકૃતિના તત્વો, આહા હા હા હા, એ વેણુનાદના રસમાં રસ તરબોળ થઈ જાય. એક સખી કહે કે આ મૃગલા જો ને, પોતાના મૃગનયન, સાહિત્યમાં મૃગનયનને એના જેવા સુંદર નયનો દુનિયામાં કોઈ નથી. એટલે જે કોઈ સુંદર વ્યક્તિ હોય એની સુંદર આંખોની કોઈને ઉપમા આપવી હોય તો કવિ સાહિત્યકાર શું ઉપમા આપે કે આ તો મૃગનયની છે. કોઈની સુંદર આંખો હોય ને તો કવિ એને ઉપમા આપે, એ તો મૃગનયની હે. ભગવાન રામ સીતાજી માટે શબ્દ વાપરે છે મૃગનયની. કથામાં ભગવાન રામ સીતાજી માટે એક જગ્યાએ એક કથામાં શબ્દ મૃગનયની. આ મૃગલા જો અનિમેષ પલકે, એક પલક માટે પણ આમ પલક ઝપકતા નથી અને અનિમેષ નયને આમ નિરંતર ભગવાનને વેણુ નાદ કરતા દર્શન કરી રહ્યા છે. આ મૃગલા ધન્ય છે, આ વ્રજના vrindavanના મૃગલા ધન્ય છે. અને એક સખી બીજી સખીને કહે, હે ગોપી, હે સખી, તું મૃગલાને જુએ છે, સસલાને જુએ છે, બાંસુરીને જુએ છે, ઓલી બાજુ જ્યાં આમ ધ્યાન તો દે. ભગવાનનો વેણુનાદ સાંભળીને vrindavanમાં વિચરતી બધી ગાયો આમ દોડતી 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 ભગવાનના સન્મુખ આવી રહી છે. સુંદર મજાનું દ્રશ્ય અહીંયા શુકદેવજી મહારાજ આપણા દ્રશ્યની સામે ઊભું કરે છે. હે સખી, આ ગૌ માતાને જો ને, ગાવશ્ચ કૃષ્ણ મુખ નિર્ગત વેણુ ગીત પિયુષ મુતભિત કર્ણપુટૈઃ પિબન્ત્યઃ શાવાસ્નુત સ્તનપાય કવલાસ્મતસ્થુર ગોવિંદ માત્મની દ્રશા શ્રુશક્લ સ્પૃશંત્ય. ગાયો વનમાં વિચરણ કરતી હોય છે, ચરતી હોય છે અને ચરતા ચરતા ઘાસના તણખલા ગાયોના મોઢામાં છે અને એ ગાયો ઘાસના તણખલાને ચબાવે છે, ચાવે છે અને એમાં જ અચાનક ચાવતા ચાવતા એ ગાયોને ભગવાનના વેણુનાદ, એનો સ્વર એ ગાયોના કાનમાં પડે છે અને એ ગોપ અને એ ગાયો ચારો ચરવાનું શુદ્ધ ખોઈ બેસી અને એનું દ્રશ્ય સુંદર મજાનું અહીંયા વ્યાસજી સુખદેવજી સુંદર મજાનું દ્રશ્ય ઉપસાવે છે કે ગાયો આમ ઘાસના તણખલા મોઢામાં લઈને ચાવતી હોય, અચાનક જ વેણુનાદનો સ્વર આવ્યો અને એ અધકચરા અડધા ચાવેલા એ ઘાસના તણખલા ગાયોના મોઢાની બહાર આમ અડધા ચાવેલી અવસ્થામાં લટકે છે. ગાયો એ ઘાસના તણખલા ચાવવાની શુદ્ધ ખોઈ બેઠી છે અને ગાયો પોતાના કર્ણને, પોતાના કાનને આમ ઊંચા કરી અને આ ચારો ચરવાનું મૂકી અને સાચું અમૃત, સાચું પાન, સાચું પોષણ ક્યાંથી મેળવી લે છે? કર્ણ દ્વારા. ગાયો પોતાના કાન આમ ઊંચા કરી અને વેણુ નાદનું અમૃત પોતાના કર્ણો દ્વારા એ રસપાન કરી રહી છે અને કાન દ્વારા જે અમૃત અંદર જાય છે, ગાયો પોતાના કાન આમ ઊંચા કરે અને એમાં વેણુનાદ, એ અમૃતનાદ, એ અમૃત રસ ગાયોના કાનમાં અહીંયાથી પ્રવેશે તો જે અમૃત ગાયોને અહીંયાથી કાનમાં પ્રવેશ્યો એ જ અમૃત વિના દોઈએ ગાયોના થનમાંથી દુગ્ધરૂપી અમૃત ધારાના રૂપે સ્વયંભૂ વહેવા માંડ્યો. આહા હા, દોહ્યા વિના સ્વયંભૂ એ દુગ્ધ ધારા, અમૃત ધારા ગાયોના થનમાંથી આપોઆપ વહેવા માંડી. એવો ભાવ. આ અરે ગોપી, તને મૃગલા દેખાય, તને ગાયો દેખાય. એક ગોપી બોલી, સખી, મને તો કદંબની કદંબના વૃક્ષની ડાળીએ બેઠેલા એ વિહંગો, એ પક્ષીઓ દેખાય. એ સખી, એ કદંબના વૃક્ષની ડાળીએ બેઠેલા પક્ષી જે ભગવાનને વેણુ નાદ કરતા સાંભળી રહ્યા છે, એ કોઈ સાધારણ પક્ષી ન સમજતી. એ સખી, એ નિર્ગુણ નિરાકાર બ્રહ્મ તત્વની ઉપાસના કરનારા ઋષિ મુનિઓ આમાં જન્મ જન્માંતરોની સાધનામાં, તપસ્યામાં જે આનંદ નથી મળ્યો એ ઋષિ મુનિઓને હવે અહીંયા પંખી સ્વરૂપે આ જન્મમાં અત્યારે કદમના વૃક્ષની ડાળ ઉપર બેઠા બેઠા ભગવાનના વેણુ નાદનો શ્રવણ કરીને એ આનંદ આજે આ ઋષિ મુનિઓ પામી રહ્યા છે. એક સખી બોલી, એક સખી બોલી, તને ગાયો દેખાય, પક્ષીઓ દેખાય, મને તો ભગવાન વેણુનાદ કરી રહ્યા છે ને, આકાશમાં ભગવાનની ઉપર મેઘ શ્યામ, ઈ મને વાદળો દેખાય. ઈ વાદળાઓ કેવા ધન્ય છે. અને ઈ વાદળાઓને હું જોઉં છું. આહા, વ્યાસ કી કલમ ક્યા નિખરી હૈ. વ્યાસજીની કલમ અદ્ભુત છે. વ્યાસજીએ સુંદર રૂપમાં આપી. ગોપીઓના મુખે વ્યાસજી કહેવડાવે છે કે એ સખી, યે જો બાદલ શ્રી કૃષ્ણ કે ઉપર મંડરા રહે હૈ. ભગવાનને સૂર્યનારાયણનો તાપ ન લાગે ને એના માટે ભગવાનની ઉપર છત્ર બનીને એ વાદળો ભગવાનને છાયા આપી રહ્યા છે, ભગવાનને સુખ આપી રહ્યા છે. અને એ વાદળો જ્યારે ગર્જના કરતા હોય, ક્યાં કલ્પના હે, એ વાદળો જ્યારે કોઈ ગર્જના કરતા હોય ત્યારે ગોપી કહે છે, ઉન બાદલોં કો ગર્જના કરતે સુનતી હું તબ લગતા હૈ કે કોઈ વૈષ્ણવ ભગવાન કી સ્તુતિ ગા રહા હૈ. ઈ વાદળો ગર્જના અને ઈ વાદળાઓ જ્યારે ગર્જના કરી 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 કરીને જ્યારે વરસી પડે ત્યારે એમ લાગે કે કોઈ ભક્ત ભગવાનનો અભિષેક કરી રહ્યો છે. ભક્ત ભગવાનનો ઉપરથી આમ અભિષેક કરી રહ્યો છે.
નદ્યસ્તદા તદુપધાર્ય, નદ્યસ્તદા તદુપધાર્ય, નદ્યસ્ત્યદા તદુપધાર્ય. એક સખી કહે છે, પક્ષીઓને મૂક, ગૌમાતાની વાત શું, બાંસુરીની વાત શું, વાદળોની વાત શું? અરે સખી, આ યમુનાજીના પ્રવાહને જો ને. નદ્યસ્ત્યદા તદુપધાર્ય, આ યમુનાજીનો પ્રવાહ જો ને, એવો મંદ મંદ પ્રવાહ યમુનાજીનો વહી રહ્યો છે. ભગવાન યમુનાના કાંઠે વેણુનાદ કરી રહ્યા છે અને યમુનાજીનો પ્રવાહ મંદ મંદ ગતિથી આગળ વધી રહ્યો છે. અને યમુનાજી પોતાની અંદર ખીલેલા કમળો તળાવમાં, નદી સરોવરમાં, તળાવમાં હે કમળના પુષ્પ ખીલે તો યમુનાજીએ પોતાની અંદર જે ઉત્પન્ન થયેલા જે કમળો છે, યમુનાજી પોતાની મીઠી મીઠી લહેરકી દ્વારા કમળોને ભેગા કરી અને કમળોને પોતાની પાણીની એક લહેરકી દ્વારા, જળની એક લહેરકી દ્વારા, તરંગ દ્વારા એ કમળોને આમ ખસેડી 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 અને ભગવાન કાંઠે ઊભા ઊભા વેણુનાદ કરતા હોય. યમુનાજી પોતાના પ્રવાહથી ખસેડી કમળોને અને ભગવાનના ચરણોમાં સમર્પિત કરતા હોય. અને મીઠી મીઠી લહેરકી થાય અને પછી અચાનક યમુનાજીની લહેરોમાં ઉછાળો આવે. મંદ મંદ ગતિથી વહેતા યમુનાજીમાં અચાનક જ આમ ઉછાળો આવે. ઉછાળો આવે એટલે તરંગ ઊંચી આવે. એટલે ઊંચી તરંગો આવે ને ત્યારે કાંઠે ઊભા હોય એ ભીંજાઈ જાય. ઊંચી તરંગમાં કાંઠે ઊભા ભીંજાઈ જાય તો યમુનાજીને એવો ભાવનો ઉછાળો આવે, એવો હરખનો ઉછાળો આવે, અખિલ બ્રહ્માંડ અધિનાયક મારા કાંઠે ઊભા ઊભા વેણુનાદ કરતા હોય. યમુનાજીથી હરખ માય નહીં, યમુનાજીની તરંગો ઉછળી ઉછળીને જાણે એ તરંગો યમુનાજીની બાહો છે, ભુજાઓ છે, અને બાહો ફેલાવીને જાણે યમુનાજી ભગવાનને આલિંગન કરવા, ભગવાનને ભેટવા માટે દોડતી હોય એવું દ્રશ્ય પ્રકૃતિમાં સર્જાય. આ બરહા પીડમ નટવરવપુ કર્ણયો કર્ણિકારમ બિભ્રદવાસ કનક કપિશમ વૈજયંતીમ ચ માલા. સુંદર મજાનો વેણુનાદ.